આપું છું. ગામના તમામ લોકોને સાથે રાખીને ગામનો વિકાસ કરે એવી અપેક્ષા રાખીને જ્યાં પણ જરૂર પડે ત્યાં પણ મદદ કરવા માટેની પણ આપ સૌને ખાતરી આપું છું. આપ સૌ ઘણા ટાઈમથી બેઠા છો, અમારે આવવામાં થોડું મોડું થયું છે. ટાઈમ આપ્યો તો એના કરતાં 2 કલાક મોડા છીએ. કામનો સમય છે. મેઘરાજાએ ધાનેરા તમારી બાજુ વધારે મહેરબાન થયા છે. અમારે હજી વરસાદ નથી, પણ આ ઊભા રસ્તે અમે દાંતીવાડાથી આ બાજુ આવ્યા એટલે આ વિસ્તારમાં ભગવાનની મહેરબાનીથી વરસાદ પણ સારો છે, એટલે મેઘરાજાનો પણ આભાર માનીએ કે જ્યાં પાણીની વધારે જરૂરિયાત હતી ત્યાંથી અહીંયા પહેલાં વરસ્યા છે અને જ્યાં પિયત વિસ્તાર હશે એ થોડા મોડા વરસે તો એ કુદરતના હાથમાં છે, પણ જરૂર સૌથી વધારે અહીંયા હતી. 16મી તારીખે જિલ્લા કોંગ્રેસ સમિતિના પ્રમુખ ભાઈ શ્રી ગુલાબસિંહભાઈ પોતાનો ચાર્જ સંભાળવાના છે. એમની વરણી થયા પછી સમગ્ર તમામ તાલુકાઓમાં તાલુકા કક્ષાએ જઈને આપણા આગેવાનો હોય, સરપંચો હોય, એમને રૂબરૂ મુલાકાત લઈને કે તમે બધા કદાચ થરાદ ના આવી શકો, પણ આ ધાનેરા સુધી આવ્યા તો અહીંયા આવ્યા તો એકાબીજાને બધાને મળે, નાના મોટું કામ હોય તો એ વાત કરે કે ફોન કરવાનો હોય તો પણ અને સીધી ઓળખાણ હોય તો ગમે એ ટાણે તમારા નાના મોટા કામમાં પાર્ટી તરીકે કે ધારાસભ્ય તરીકે કે અન્ય રીતે જે ઉપયોગી આપણા આગેવાનોને બનવું પડે એ બને. ભારતીય જનતા પાર્ટી એ સત્તામાં ચારે બાજુ પંચાયતી કરીને પાર્લામેન્ટ છે. તમે એમ જુઓ કે જ્યાં જુઓ ત્યાં ભ્રષ્ટાચાર, ભ્રષ્ટાચાર ને ભ્રષ્ટાચાર. તમે આ રોડોની અંદર જુઓ તો નેશનલ હાઈવે હોય, સ્ટેટનો હોય, પંચાયતનો હોય અને જે મોટા ભારતમાલા રોડ છે બધા રોડો બનાવે ત્યારે 1 કિલોમીટરના 40 કરોડનું એસ્ટિમેટ હોય, 40 કરોડનું. આપણે ગામથી ગામ આટલે જવાનો રસ્તો હોય 2 કિલોમીટર કે 5 કિલોમીટર, એમાં જમીન માટેનું વળતર ખેડૂત એક રૂપિયો માંગતા નથી કે મારા ખેતરમાંથી 2, 5 કે 3 ફૂટ જમીન કપાશે તો આ રોડ નીકળશે તો મારે કોઈ સરકારનું વળતર જોતું નથી. પણ આપણે 2 કિલોમીટરનો રોડ એ માત્ર 1 કરોડ રૂપિયા મંજૂર કરાવવા હોય તો ના મંજૂર થાય અને અદાણીનો માલ એ છેક કંડલા બંદરેથી કરીને તમામ રાજ્યોમાં પહોંચાડવા માટે કરી અને 1 કિલોમીટરને 40 કરોડ વળતર હાથે કરીને મંજૂર કરે, એટલે એને ખેડૂતો ઉપર, આપણા ઉપર કોઈ લાગણી નથી. માત્ર ને માત્ર ઉદ્યોગપતિઓનું ભલું કઈ રીતે થાય એના સિવાય આ ભારતીય જનતા પાર્ટીના રાજમાં બેઠેલા લોકોને એમને ખબર નથી, શહેરમાં રહેતા લોકોને, કે આ ખેડૂતોને બે ટાઈમ દૂધ ભરાવા આવવું પડે છે. એમને ખબર નથી એમના બાળકો એમને બે ટાઈમ ભણવા સ્કૂલે જવું પડે છે અમારે આજ એમને ખબર નથી કે કોઈ બેન દીકરીને ડિલિવરી થાય અને એ ટાઈમે એને દવાખાને હોસ્પિટલે લઈ જવા માટેની પરિસ્થિતિ શું છે. એ ભારતીય જનતા પાર્ટીને શહેરમાં જે મુખ્યમંત્રી એ પોતે મોટા મોટા બ્રિજો બનાવે અને શહેરનો વિકાસને માને છે. બાકી આપણા ગ્રામ્ય વિસ્તારમાં જે જરૂરિયાત છે એ કોણ સમજે? તો ગામડામાંથી ગયેલો માણસ, ગામડામાંથી ગયેલો માણસ સત્તા ઉપર બેઠેલો હોય તો એને ખબર પડે કે આટલો કાદર થાય છે અને એ પરિસ્થિતિમાં અહીંથી આવ્યો હોય એને તમારી વેદના પણ સમજાય. તમારે બધાને ગામે ગામ જવા માટે રસ્તાની જરૂર ખરી કે નહીં? ખરી ને? તો એના માટે કોઈ વેદના નહીં. અને તમે ભાજપવાળા ગામમાં આવે ને તો આટલું કહેજો, તમારા ગામમાં 3 કે 4 કે 5 નેળી હશે. આપણે એ બાજુ અમારે કાચા રસ્તાને નેળીયું કે તમારે શેરીઓ કે શું કહે ને? નેળિયું જ કહે ને? તો કોઈ એક એવું ગામ નહીં હોય કે એની અંદર 3-4 નેળિયા ના હોય. તો એ ગામની અંદર 50, 20, 25, 40, 50% ભાજપવાળા હશે કે નહીં હોય? તો ચૂંટણી હોય એટલે વોટ લેવા માટે કે બધા આ બધા તમારા રસ્તાઓના જે તે વખતે ચૂંટણીમાં વાયદા આપ્યા છે, ભાજપવાળા આપ્યા કે નહીં આપ્યા હોય? લોકસભામાં આપ્યા છે, વિધાનસભામાં આપ્યા છે, નાની બીજી ચૂંટણીઓ થાય તો વાયદા આપ્યા છે. તો કદાચ કોંગ્રેસવાળા વાયદા આપે અને પૂરા ન થાય, સ્વાભાવિક છે કે રાજ્ય સરકાર એ કોંગ્રેસની નથી, કેન્દ્ર સરકાર કોંગ્રેસની નથી. તો ભાજપવાળા 10, 15, 20 વર્ષથી આમ એમ કરો, 10, 15, 20 ને 30 વર્ષથી ભાજપનું રાજ એ ગુજરાતની અંદર 30 વર્ષથી છે. તો 30 વર્ષમાં દર વર્ષે એક એક રોડ બનાવ્યો હોત અને 5 વર્ષે એક રોડ બનાવ્યો હોત તો એક ગામમાં 5 રોડથી વધારે જરૂર હોય ને 5 વર્ષે એક રોડ તો બનાવે કે ના બનાવે? પણ આપણે કોંગ્રેસ વાળા ચૂંટણી આવે ત્યારે એ લોકો જે પ્રમાણે કહે એ પ્રમાણે આપણે સાંભળીએ છીએ. બાકી એમ નથી કહેતા કે ભાઈ તમે વોટ તમે આખા ગામના લઈને ગયા હતા, એમાં ગામવાળા વોટના 50%, 60% તમને પણ આપ્યો હતો. એટલે મારો કહેવાનો અર્થ એટલો જ છે કે સત્તામાં બેઠેલા લોકો સામે આપણા કામો માટેની ઉઘરાણી જે તે સત્તામાં બેઠેલા ગામના લોકો પાસે કરાવવી પડશે. આ ધારો કે સંસદ સભ્ય હું છું તો મારો રેલવેનો કોઈ પ્રશ્ન હોય કે નેશનલ હાઈવે ઓથોરિટીનો પ્રશ્ન હોય કે સંસદ સભ્યને કોઈ લાગતો પ્રશ્ન કોઈ હોય તો ભાજપ હોય કે કોંગ્રેસ હોય, કોઈ પણ ગામમાંથી આવે તો મારે એ વિભાગ સુધી પહોંચાડવાની જવાબદારી મારી ખરી કે નહીં? તો હું એટલા સુધી પહોંચાડવા માટેના પ્રયત્નો કરતી હું તો એ તો પહોંચાડવા માટેની વાત નથી, એમને તો નિર્ણય લેવાનો છે. એટલે મારો કહેવાનો અર્થ એમાં હમણાં અહીંયા આપણે આપણા આગેવાન શું નામ શંકરભાઈએ રેલવેમાં જે ખેતરો એ બાજુ આવેલા છે અને એમને ચાલવા માટેનો રસ્તો એ રેલવે વિભાગવાળા નથી ચાલવા દેતા, એના માટેનો આખો મોટો આખો વિગતથી મને આખો કાગળ આપ્યો છે. હવે કાગળ હું ડીઆરએમ અમદાવાદ એને પહોંચાડવો પડે. આ વખતે 21 તારીખે જે સત્ર ચાલુ થાય તો એના કેન્દ્રીય રેલ મંત્રીને મળીને હું તમારી વાત એટલા સુધી પહોંચાડીશ કે ભાઈ, ધાનેરા તાલુકાના ખેડૂતોને જે તમારી જમીન સંપાદન કરી છે બરોબર છે, પણ એમને બીજા સામેના ખેતરોમાં જવા માટેના રસ્તા નથી, એ રસ્તાનું તમે કંઈક કરી આપો. એટલે મારો કહેવાનો અર્થ એટલો છે કે એક બાજુ ભાઈ ગુલાબભાઈએ કીધું એ પ્રમાણે ના વેચવાનું તો ઢગલા વેચે, ના લાવવાનું તો ઢગલા લાવે. અહીંયા તમારે તો.